તો સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલમાં, એટલે કે ફાર્મ્સ લાઈફ ખેડૂતોનું જીવન અમારી ચેનલ છે અને હું છું ભરત બારડ. તો આજે નટવરસિંહ બારડની જે વાડી છે ત્યાં એના પોતાના જ ખેતરમાં તુવેરમાં થ્રેસર હાલે અને શ્રી બાલાજી કંપનીનું થ્રેસર છે. તો જુઓ કેવો ઓર ઉપાડે છે અને જે તુવેર છે એ કઈ રીતના આવે, ચોખ્ખી આવે કે એ આગળ બતાવ્યું આપણે વિડીયોમાં. તો મિત્રો, તુવેર કેવી ચોખ્ખી આવે છે એ પણ આગળ બતાવું. થ્રેસરનું કામ એકદમ સોલિડ છે, જોરદાર કામ છે. જુઓ કઈ રીતના ઓર ઉપાડે. સાવજ તુવેર છે અને હાઈફાઈ થ્રેસર છે. શ્રી બાલાજી થ્રેસરની કંપની છે, શ્રી બાલાજી. અને સારું રિઝલ્ટ છે થ્રેસરનું. માલ એકદમ ચોખ્ખો આવે. તુવેર હોય કે ચણા હોય કે ધાણા હોય કે જીરું હોય, કોઈ પણ વસ્તુ આમાં બહુ સારી વ્યવસ્થિત નીકળે છે આ થ્રેસરમાં, એકદમ ચોખ્ખી ટૂંકમાં. અને બધા ખેડૂત મિત્રો આ થ્રેસરનું કામ વખાણે છે. ઘણા બધા વીડિયો પણ મેં આના વિશે જોયા છે યુટ્યુબમાં. અને આ શ્રી બાલાજીનું નવું મોડલ છે થ્રેસરનું, બરાબર. તો જુઓ જે તુવેર નીકળે કેવી ચોખ્ખી છે, સીધી જ આપણે યાદમાં કરી શકીએ, એકદમ ચોખ્ખી. જોઈ શકો છો કેવી ચોખ્ખી નીકળે છે. સારું એવું રિઝલ્ટ છે થ્રેસરનું. અને થ્રેસર તો મિત્રો, ટ્રેક્ટરનો લેવર પણ આપણે બતાવીએ કે કેટલા લેવર ઉપર ટ્રેક્ટર હાલે. 10 લેવર રાખ્યો, 10, બરાબર. જુઓ એ જુઓ, 10 ઉપર લેવર રાખેલો છે.
અને વ્યવસ્થિત થ્રેસર હાલે છે. 10 ઉપર જ રાખ્યો, એનાથી વધારે લીવર રાખવાની જરૂર નથી. ઓવર સારો લે છે અને માલ એકદમ ચોખ્ખો આવે છે.